Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું biscuit roll. ના માવો, ના ગેસ ચાલુ કરવાની ઝંઝટ, ફક્ત 10 મિનિટમાં આ biscuit roll બનીને રેડી થશે. રક્ષાબંધનના તહેવારમાં તમે આ મીઠાઈ બનાવી શકો છો. ખૂબ જ ઇઝી અને ટેસ્ટી અને એકદમ ઝડપથી બની જતી એવી આ રેસીપી આજે આપણે બનાવીશું. આ મીઠાઈ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. biscuit roll બનાવવા માટે સૌપ્રથમ આપણે પાર્લે biscuit લેશું. અહીંયા તમે કોઈપણ biscuit લઈ શકો છો. 10 રૂપિયાના પેકેટવાળા બે પાર્લેના પેકેટ લેશું. બંને પેકેટમાંથી આપણે biscuit ને કાઢી લેશું અને પછી તેને નાના ટુકડામાં કટ કરી લેશું. તો અહીંયા બંને પેકેટમાંથી biscuit કાઢી લીધેલ છે. હવે આ biscuit ને આપણે આ રીતે હાથેથી તેને નાના નાના ટુકડામાં તોડી લેશું. તો એક વાસણમાં આ રીતે બધા biscuit ને હાથેથી આ રીતે પહેલાં તેના ટુકડા કરીને તેનો આપણે પાવડર ફોર્મ બનાવવાનો છે. તો હવે આપણે biscuit ના ટુકડાને મિક્સચર જારમાં લઈ લેશું અને biscuit સ્વીટ હોય જ છે, તો ફક્ત આપણે એક ચમચી ખાંડ કે સાકર તમે લઈ શકો છો. તો એક ચમચી જેટલી ખાંડ આપણે તેમાં એડ કરી દઈશું. હવે તેને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. કરેલા આ પાવડરને આપણે આ રીતે ચાળણીની મદદથી ચારી લેશું. તો જે પણ મોટા ગાંઠા જેવા ટુકડા હોય તેને ફરીથી એકવાર આ રીતે મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરી અને પાવડર ફોર્મ બનાવીને રેડી કરી લેશું. આ રીતે ચાળણીની મદદથી તેને ચારી લેશું. તો અહીંયા આપણે બધા biscuit આ રીતે તેને ગ્રાઇન્ડ કરીને એક પાવડર ફોર્મ રેડી કરેલ છે.
હવે તેમાં આપણે કોકો પાવડર અથવા તો આ ટાઈપનું એક સિરપ આવે છે 10 રૂપિયાના પેકેટમાં, તે પણ લઈ શકો છો. રેડી કરેલા biscuit ના પાવડરમાં આપણે તેને એડ કરતા જઈશું અને હાથેથી મિક્સ કરતા જઈશું. આ સિરપ એડ કરવાથી કલર અને ફ્લેવર બંને વસ્તુ સરસ આવશે. હવે તેમાં આપણે થોડું થોડું આ રીતે દૂધ એડ કરતા જઈશું અને હાથેથી આ રીતે તેને મિક્સ કરતા જઈશું અને આપણે તેનો લોટ બાંધીશું. તો ખૂબ જ કઠણ નહીં અને ખૂબ જ નરમ નહીં, એવો સોફ્ટ આપણે આ લોટ. અહીંયા આપણો biscuit નો લોટ બંધાઈને રેડી છે. તમે તેની થિકનેસ જોઈ શકો છો. આ રીતે થોડોક સોફ્ટ એવો લોટ બંધાવવો જોઈએ. જો તમને લોટ બાંધતી વખતે કઠણ લાગે તો તમે તેમાં દૂધ એડ કરીને તેને સોફ્ટ કરી શકો છો. જો તમારો લોટ સહેજે કઠણ હશે તો તમે રોલનો શેપ આપી શકશો નહીં, તો લોટ બાંધતી વખતે ખૂબ જ ધ્યાન રાખવા. biscuit રોલ બનાવવા માટે આપણે બીજું લેયર વ્હાઈટ કલરનું રેડી કરીશું. તેના માટે એક વાટકી ટોપરાનું છીણ અને એક વાટકી જેટલો આપણે મિલ્ક પાવડર લેશું અને તેને પણ આપણે દૂધથી બાંધી લેશું. તો બંને વસ્તુને આ રીતે પહેલાં મિક્સ કરી લેવાની અને પછી તેમાં આપણે 2 ચમચી જેટલું દૂધ એડ કરીશું. આ લોટને પણ બાંધતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું. આ લોટ પણ એકદમ સોફ્ટ બંધાવવો જોઈએ, ના તો કઠણ ના તો નરમ. અને જો તમને એવું લાગે કે લોટ આપણો સહેજ નરમ બંધાનો છે તો 1 ચમચી તમે મિલ્ક પાવડર એડ કરી શકો છો. તો અહીંયા આપણે વ્હાઈટ કલરના લેયર માટેનો પણ ડો બનાવીને રેડી કરી લીધો છે. તેને હવે આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે બંને ડોમાંથી આપણે રોલ બનાવવાના છે. biscuit ના ડોને આપણે આ રીતે પહેલાં હાથેથી સહેજ થેપી લેશું અને એક શેપ આપીશું. તેને વણવા માટે આપણે થાળીનો ઉપયોગ કરીશું. તેના ઉપર આ રીતે પ્લાસ્ટિકની કોથળી રાખી અને રેડી કરેલા biscuit ના લુવાને તેના ઉપર લઈ લેશું અને ફરીથી તેના ઉપર એક પ્લાસ્ટિકની કોથળી આ રીતે સેટ કરી દેશું અને વેલણની મદદથી તેને વણી લેશું. થાળી આગળ પાછળ થાય તો આ રીતે નીચે કોટનનું કપડું રાખી દેવાનું, તો સહેલાઈથી તમે તેને વણી શકશો.
તો અહીંયા આપણું biscuit માંથી એક લેયર બનીને રેડી છે. તેની થિકનેસ પણ તમે જોઈ શકો છો. તેને સાઈડમાં રાખી ફરીથી તે થાળી ઉપર આ રીતે પોલિથીનને સેટ કરી અને વ્હાઈટ કલરના ડોમાંથી પણ આપણે આ મીઠાઈ બનાવવા માટેનું બીજું લેયર રેડી કરીશું. તો તેને હાથેથી આ રીતે થોડુંક પ્રેસ કરી અને વેલણની મદદથી તેને પણ વણી લેશું. તો અહીંયા આપણા બંને લેયર બનીને રેડી છે. હવે આપણે biscuit ના લેયર ઉપર વ્હાઈટ કલરના લેયરને આ રીતે સેટ કરી દેશું. તેના ઉપર વેલણ ચલાવી અને પછી તેનો આપણે રોલ વારીશું. તો આ રીતે હળવા હળવા હાથેથી તમે રોલને વારશો તો રોલ છે એ ઇઝીલી આ રીતે રોલ વળી જશે. બસ તમારે નીચે પોલિથીનનો ઉપયોગ કરવાનો અને રોલને આ રીતે પોલિથીનની મદદથી આગળ આગળ લેતો જવાનો અને પ્રેસ કરતું જવાનું, જેથી કરીને રોલ છે એ એકદમ ટાઈટ બંધાય. તો બસ રોલને ટાઈટ બાંધવા માટે આપણે પોલિથીનને આ રીતે રાખીશું અને સરખો શેપ આપતા જઈશું. તો અહીંયા આપણો રોલ પણ વણાઈને રેડી છે. આપણે આ રીતે પોલિથીનમાં કવર કરી દઈશું અને બંને બાજુ સાઈડમાં રબર લગાડી દઈશું અને તેને ફ્રીજમાં 15 મિનિટ માટે સેટ થવા રાખી દઈશું. 15 મિનિટ પછી આપણે તેને ફ્રીજમાંથી કાઢી લેશું અને તેની પોલિથીનને પણ દૂર કરી લેશું. તો અહીંયા આપણો રોલ સરસ સેટ થઈ ગયો છે. તેને આપણે ચાકુની મદદથી કટ કરી લેશું. તો આ રીતે ઇઝીલી જો રોલ આપણે ફ્રીજમાં સેટ કર્યો હોય તો તે કટ થઈ જાય છે. હવે તેને બસ આપણે ચાકુની મદદથી કટ કરી રોલનો શેપ આપીશું. રેડી કરેલી આ સ્વીટને હવે આપણે પ્લેટમાં લઈ લેશું. biscuit roll ના માવો, ના ગેસ ચાલુ કરવાની ઝંઝટ, ખૂબ જ ઇઝી અને ટેસ્ટી 10 મિનિટમાં રેડી થતી એવી સ્વીટ મીઠાઈ રક્ષાબંધન માટે બનાવી શકાય તેવી. આપણા biscuit roll બનીને રેડી છે. આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.